જાંબુઆ બ્રિજ પાસે એક મહિનાથી રોડની બાજુમાં ખોદાયેલા ખાડાને કારણે રવિવારે સાંજે બાઇક ચાલક બાઇક સ્લીપ થતાં તેનું મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે યુવક જે સોસાયટીમાં રહેતો હતો તે સોસાયટી દ્વારા વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ ખાડાનું પુરાણ કરાયું નહોતું. કપુરાઈ પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે. જાંબુઆ ખાતે આવેલી ઓગણીસ વર્ષીય વેદાંત વિશ્રામમાં રહેતો કૈલાસ પાસવાન રવિવારે સાંજના પાંચ વાગ્યાના અરસામાં તે પોતાની સોસાયટીમાંથી નીકળીને જાંબુઆ બ્રિજ તરફ જવા નીકળ્યો હતો. જો કે રસ્તામાં ખાડો હોવાને કારણે તેનું બાઇક સ્લીપ થઈ ગયું હોવાથી ત્યાંથી પસાર થતા પાસવાનને વાહને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. જેથી સોસાયટીના રહીશો અને ત્યાંથી પસાર થતા રાહદારીઓનો ટોળા વળી ગયા હતા. વેદાંત વિશ્રામના રહીશોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી આ રોડ અંગે રજૂઆત કરવામાં આવી છે, પણ અમારી રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેના કારણે યુવકનું મૃત્યુ થયું છે. સ્થાનિકોએ ઘટનાને લઈને યુવકનો મૃતદેહ સ્થળ પરથી સ્વીકારવાની ના પાડી હતી, જેથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકોને સમજાવ્યું હતું, જે બાદ સ્થાનિકો મૃતદેહ સ્વીકાર્યો હતો. કપુરાઈ પોલીસે મૃતદેહનો કબજો લઈ સયાજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
બેન, અત્યારે આખો આખો હાઈવે બ્લોક છે.
અહીંયા નથી કે આ પહેલું એક્સિડન્ટ છે, વારંવાર એક્સિડન્ટ થાય છે. એવું નથી કે સાહેબ આ પહેલું એક્સિડન્ટ છે, વારંવાર એક્સિડન્ટ થાય છે.
જો વિનંતી છે તમને, અમે અમે તમારી સાથે હંડ્રેડ પર્સન્ટ કન્સર્ન છે. આ જે થયું છે દુઃખદ છે. હું અમે અમારે તમારી ગેરંટી છે તમે એના માટે જો અત્યારે આ એક ફોરમ છે, તમે મને પણ પોલીસને રજૂઆત કરી શકો છો, મારા સિનિયર અધિકારીને રજૂઆત કરી શકો છો અને તમારા જે પણ રજૂઆત હશે અમે પ્રોપર ચેનલે મારા ઉપરી અધિકારીથી હું તમને અહીંયા એક પોલીસ ઓફિસર તરીકે, કપુરાઈ પીઆઈ તરીકે તમને વિશ્વાસ અપાવું છું કે તમારી જે રજૂઆત હશે અમે ઉપલા લેવલ લેશું અને એનું પર્સનલી અને તો મને
અને ગેરંટી શું બને કે આવું ફરી ના થાય? એની એની ગેરંટી શું કે રજૂઆત કર્યા પછી ક્યાં સુધીમાં અત્યાર લગી કઈ થયું જ નહીં. તો અમે જે કર્યું છે એ બરાબર જ છે. એના માટે જ્યાં સુધી ગાડી એક બી નીકળવાની.
શું કે તમે રજૂઆત
આવ્યું હોય કે ગમે તે હોય કે કોઈ મોટો એક્સિડન્ટ થઈ ગયો, વચ્ચે વચ્ચે એક્સિડન્ટ થઈ ગયો તો શું કરો તમે મને કહો? એટલે સાહેબ સમજો તમે, બરોબર છે? આ એના બાપાની એના બાપને એના બાપની હાલત જુઓ સાહેબ, એકનો એક છોકરો સાહેબ જતો રહ્યો.
અમારી માંગ તમારા જોડે નથી, અમારે આગળની છે.
ના
તમે સમજો સાહેબ,
ચિંતા છે તમારી.
જે તે કોન્ટ્રાક્ટર રોડ ખોદીને મેલો છે, મહિનામાં વારંવાર કમ્પ્લેનો કરી છે.
હવે આની રજૂઆત એવી, મારો છોકરો જીવતો આપી દો, જવા દો.
અમારી વાત એવી છે કે આજે તો એમનો છોકરો છે, કાલ સવારે.
એમના કામને એની પાસે લેખ- લેખિતમાં લેવાનું, કેટલા દિવસમાં પૂરું?
એ સાઈડ.